નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ જીપીએસ એસએસબીએ બેન્ચ માર્ક ડિસેબિલિટી પીડબ્લ્યુબીડી ધરાવતા વ્યક્તિઓ માટે, એટલે કે જે અપંગ હોય તેમના માટે 1251 વર્ગ 3ની ખાલી જગ્યાઓની ઓફર કરી એક ખાસ ભરતી ઝુંબેશ જાહેરાત કરી છે. આ પહેલી લાયકાત ઉમેદવારોને વિવિધ વિભાગોમાં સરકારી નોકરી મેળવવાની સુવર્ણ તક. હવે મિત્રો, આપણે વાત કરીશું મુખ્ય હાઇલાઇટ વિશે, પાસું અને વિગતો. ભરતી સ્થાન ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ. કુલ ખાલી જગ્યાઓ 1251, માત્ર પીડબ્લ્યુબીડી માટે. એપ્લિકેશન મોડ ફક્ત ઓનલાઈન. નોકરીનું સ્થાન સમગ્ર ગુજરાતમાં. હવે મિત્રો, આપણે વાત કરીશું અરજી કરવાની મુદત 15 એપ્રિલથી 15 મે 2025 સુધી. હવે મિત્રો, જોશું કે કયા વિસ્તારમાં કેટલી ખાલી જગ્યાઓ છે, એટલે કે ખાલી જગ્યા વિતરણ. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે પાત્રતા માપદંડ, શૈક્ષણિક લાયકાત કઈ કઈ જોઈએ છે. પોસ્ટ પ્રમાણે બદલાય છે, 10મું પાસથી ગ્રેજ્યુએશન ડિગ્રી સુધી. ટેકનિકલ પોસ્ટ માટે સંબંધિત ક્ષેત્રમાં ડિપ્લોમા ડિગ્રીની જરૂર પડી શકે છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે વિકલાંગો માટે અલગ અલગ શ્રેણી બનાવવામાં આવી છે. ત્યાં તમે જોઈ શકો છો કે શ્રેણી એ અંધત્વ માટે છે, શ્રેણી બી એ બહેરા સાંભળવા મુશ્કેલી માટે છે, શ્રેણી સી લોક મોટર ડિસેબિલિટી માટે છે, શ્રેણી ડી અને ઈ બૌદ્ધિક માનસિક વિકલાંગો માટે છે. તો મિત્રો, જે આપણે આગળ શ્રેણીઓની વાત કરી છે તે પ્રમાણે અહીંયા પોસ્ટ આપેલા છે. તમે જોઈ શકો છો કે પોસ્ટનું નામ અને તેની શ્રેણીઓ આપેલી છે. તો તમે સૌપ્રથમ જોઈ શકો છો કે લેબોરેટરી ટેકનિશિયનમાં કુલ 43 જગ્યાઓ છે. તેમાં શ્રેણી એમાં એક પણ જગ્યા નથી, શ્રેણી બીમાં 20, શ્રેણી સીમાં 14 અને શ્રેણી ડી અને ઈમાં 9 જગ્યાઓ છે. સ્ટાફ નર્સમાં 36, જેમાં 16 એમાં છે, બીમાં એક પણ નથી અને સીમાં 13 અને 9 ડી અને ઈમાં છે. વિસ્તરણ અધિકારી કૃષિમાં 12 જગ્યાઓ છે, તે બારે બાર જગ્યા એમાં છે. બી, સી અને ડી ઈમાં એકે જગ્યા નથી. પશુ નિરીક્ષણમાં 23 જગ્યાઓ છે અને તેમાં 23માંથી 19 જગ્યાઓ એમાં છે, 3 બીમાં છે, 1 સીમાં છે અને ડી અને ઈમાં એક પણ નથી. નીચે છે આંકડીય સહાયક, જેમાં 18માંથી 17 જગ્યાઓ એમાં છે, 1 બીમાં છે અને ડી, સી અને ડીમાં એક પણ જગ્યા નથી. જુનિયર ફાર્માસિસ્ટમાં 43 જગ્યા છે, જેમાં એમાં એક પણ નથી, બીમાં 21, સીમાં 11 અને ડી અને ઈમાં 11 છે. વિસ્તરણ અધિકારીમાં આઠે આઠ જગ્યા એ વિભાગમાં જ છે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો કે મુખ્ય સેવાકીમાં 20 જગ્યા, જેમાંથી 9 જગ્યાઓ એમાં, 10 જગ્યાઓ બીમાં અને સીમાં એક પણ જગ્યા નથી. ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ છીએ કે ગામ સેવકમાં 112 જગ્યાઓ છે, જેમાં 36 એમાં, 41 બીમાં અને 9 સીમાં છે અને 26 જગ્યાઓ ડી અને ઈમાં પણ છે. સ્ત્રી આરોગ્ય કાર્યકરમાં 324 છે, જેમાં 131 એમાં અને બીમાં એક પણ નથી, 71 સીમાં, 120 ડી અને ઈમાં છે. બહુહેતુક કાર્યકરમાં 202 જગ્યાઓ છે, જેમાં 83 એમાં, બીમાં એક પણ નથી, 29 છે સીમાં અને 90 ડી અને ઈમાં છે. જુનિયર ક્લાર્કમાં 102, જેમાં 25 એમાં, 36 બીમાં, 12 સીમાં અને 29માં ડી અને ઈમાં 29 જગ્યાઓ છે. ત્યારબાદ મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે ગ્રામ પંચાયત મંત્રી એટલે કે જે તલાટી હોય છે તેમાં 238 જગ્યા છે, જે 56 એમાં, બીમાં 84, સીમાં 6 અને એ ડી અને ઈમાં 92 જગ્યાઓ છે. વધારાના મદદનીશ એન્જિનિયરમાં 48 જગ્યાઓ છે, જે એમાં એક પણ નથી, 25 છે બીમાં, 14 છે સીમાં અને 9 જેવી જગ્યાઓ ડી અને ઈમાં છે. ડેપ્યુટી ચીફમાં 17 જગ્યાઓ છે, જે 16 એમાં, બીમાં 1 અને સી, ડી અને ઈમાં એક પણ જગ્યા નથી. હવે મિત્રો, આપણે વાત કરીશું વય મર્યાદા, જે સામાન્ય 18-35 વર્ષ સુધી છે. અરજીની ફી જે ચલણ હોય છે તેની વાત કરીશું, જે જનરલ અને ઓબીસી માટે 100 રૂપિયા અને પીડબ્લ્યુબીડી માટે જે સ્નાતક એસસીમાં આવે છે તેમના માટે કોઈ ચલણ નથી.